રાજ્યમાં ચાંદીપુરા વાયરસના કહેર વચ્ચે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર ખાતે સિવિલ હોસ્પિટલમાં દાખલ 12 દર્દીઓની મુલાકાત લઈને ખબર અંતર પૂછ્યા. ઋષિકેશ પટેલે બાળકોના પરિવારજનોની પણ મુલાકાત લીધી હતી, જે બાદ તેમણે તબીબો સાથે સમીક્ષા બેઠક યોજી હતી. આ દરમિયાન મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે ચાંદીપુરા રોગને અટકાવવા સરકાર કટિબદ્ધ છે.
આપણા ત્યાં અત્યાર સુધીમાં જે ટોટલ 7 ટેસ્ટ માટે મોકલ્યા હતા, 7ના રિઝલ્ટ આવ્યા છે. રિઝલ્ટ ટેસ્ટિંગ માટે તો વધારે મોકલ્યા હતા પુના, પણ 7માંથી 6 નેગેટિવ છે ને એક જ ચાંદીપુરમ કન્ફર્મ થયો છે.
વધુમાં તેમણે જણાવ્યું હતું કે હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં અત્યાર સુધીમાં 14 કેસ આવ્યા હતા, જેમાં 6 બાળકોના મોત થયા છે, જ્યારે એક બાળકીને રજા અપાઈ છે અને 7 બાળકો હજુ સારવાર હેઠળ છે. રાજ્યમાં હાલ અન્ય રાજ્યના 3 કેસ મળી કુલ 50 કેસ એક્ટિવ છે. અત્યાર સુધીમાં 16 બાળકોના મોત થયા છે, જેમાં કન્ફર્મ ચાંદીપુરા વાયરસથી 2ના મોત કન્ફર્મ થયા છે. શૈલેષ ચૌહાણ, Divya Bhaskar, Himmatnagar.
Share and download કરો Divya Bhaskar app.